SURAT મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં રૂપિયા 42 કરોડના ખર્ચે નિર્માણ પામનાર 14 પ્રાથમિક શાળાઓના 9 ભવનોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણીની પ્રેરક ઉપસ્થિત રહ્યા હતા. SURAT મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં સમગ્ર શિક્ષા વિભાગ અંતર્ગત રૂપિયા 42.6 કરોડના ખર્ચે નિર્માણ પામનાર 14 પ્રાથમિક શાળાઓના 9 ભવનોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR પાટીલના હસ્તે કરવામાં આવ્યું. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા. શાળાઓના નવા ભવનોના નિર્માણથી શહેરી વિસ્તારમાં બાળકોની શિક્ષણ સુવિધા તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીમાં વધારો થશે. ઝોન વિસ્તારોમાં સ્થાનિક બાળકોને ઘર આંગણે શિક્ષણની ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે. નવ શાળા ભવનોમાં 241 ઓરડાઓનું નિર્માણ થશે, જેનો 5500 બાળકોને લાભ મળશે. આગામી દોઢ વર્ષમાં બાંધકામ પૂર્ણ કરવામાં આવશે. નગર પ્રાથમિક શાળા નંબર 11, 12, કાપડિયા હેલ્થ ક્લબની પાછળ અંબાનગર ખાતે આયોજિત સમારોહમાં ધારાસભ્ય સર્વશ્રી મનુભાઈ પટેલ, સંગીતાબેન પાટીલ, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી ચેરમેન રાજન પટેલ, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, મનપાની વિવિધ સમિતિના ચેરમેન, કોર્પોરેટર, શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.